अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
પ્રશ્ન: ગઈકાલે પ્રેત યોની હિસાબથી, એટલે કે હિસાબ હોય તેની પાસે જાય, હિસાબ ગયા ગયા જન્મનો ડિસ્ચાર્જનો સમજ્યો કે નવી કારણ શરીરનો? ના, ગયા અવતારનો, બે નો ગયા અવતારનો છે. પ્રેત આત્માનો હોય અને જેની સાથે હિસાબ છે તે બે નો ગયા અવતારનો છે ને. નવો ક્યાંથી હોય? નવ તો જન્મ થશે પછી થશે પ્રેતમાંથી.
એમાં સેટિંગ પછી એવું કરવું પડે કે જો
કારણ કે આપણે કીધું કે પ્રેત આત્મા એ જે જન્મ એનો એન્ડ આવ્યો એનો સેકન્ડ ભાગ છે, માટે એક જ ભાગ થયો.
બરાબર.
એવી રીતે માતાના ગર્ભમાં મરે છે ત્યારે પણ કીધું કે એ એક ભાગ છે, બીજો ભાગનો જન્મ હજુ બાકી છે. આ બધી વાતો આપણે કરી છે.
વાતને ને પ્રેત યોનીને લાગતું વળગતું નહીં.
નહીં, બે દાખલા આપી દીધા, બે, એટલા માટે કે બાકું પાકું થઈ જાય કે તમે આમ પૂછો કે આમ પૂછો. તમે પ્રેત આત્મા પૂછો એટલે એક જન્મ પછી એનો મરી ગયો એનો પ્રેત થયો એ પૂછો, કે જન્મ્યા પછી 6 મહિના મરી ગયો એ પૂછો, બે નો જવાબ એક જ છે.
એ તો બરાબર છે,
એટલે બે નો જવાબ એક જ પ્રિન્સિપલ ઉપર છે એમ કહું છું.
એ પ્રિન્સિપલ એક જ છે, પણ જો ડિસ્ચાર્જ વાળાનો એક્સેપ્ટ કરીએ ને તો ડિસ્ચાર્જ અત્યારે ડિસ્ચાર્જ કર્મ બાકી હતું, એના લીધે એ પ્રેત યોનીમાં ગયો, બરાબર.
કોનું ડિસ્ચાર્જ વાળું? હા, યસ. અને પાછું મેં કીધેલું જેની સાથે હિસાબ બાકી હોય એની પાસે જ જાય, એની મરજી પ્રમાણે ના જાય, એ પણ હું બોલેલો છું.
હું એ હિસાબની જ વાત કરું ત્યાં જ એક શંકા ઊભી થાય છે કે જો ડિસ્ચાર્જ બોડી વાળાના પ્રેત યોનીના કર્મને પેન્ડિંગ ગણું તો એ જન્મશે ત્યારે જ નક્કી થઈ ગયું કે આ કર્મ ભોગવવા માટે એ પ્રેત યોનીમાં જશે.
તો હા,
અગાઉ જવાબ કેવો હતો કે પ્રેત યોનીમાં એટલા માટે જવું પડે છે કે એનું નેક્સ્ટ મનુષ્ય બોડી કે જે તે વ્યક્તિનું બોડી તૈયાર નથી માટે.
બોડી તૈયાર નથી?
એટલે એ ટાઈપના મા બાપ સંસર્ગ કરતા
કે બોડી મળ્યું નથી.
ના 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 ના, તો તમારી કદાચ સમજણમાં ભૂલ થઈ ગઈ.
ના હોય. હા, તો એ બી સમજાય છે.
અમે એવું કીધું પ્રેત ક્યારે બને કે એની વાસના, તીવ્ર વાસના અધૂરી રહી અને મૃત્યુ થયું.
સમજી ગયો.
જેમ કે કોઈ ડૂબવાથી, એક્સિડન્ટથી, ખ્યાલ આવી ગયો, વગેરે વગેરે. હવે વાસના એટલે એને ઇલેક્ટ્રિકલ બોડી કહેવાય. શું કહેવાય? એટલે વાસના હોય એટલે એ બોડીને, એ વાસનાને ભોગવવા માટે બોડી જોઈએ. પણ આ પ્રેત યોનિમાં ફિઝિકલ બોડી નથી, પણ વાસના હોવાથી એને ભૂખ લાગે, તરસ લાગે, થાક લાગે, ઊંઘ લાગે, બધું જ લાગે. હવે એ લાગે પણ ભોગવે કઈ રીતે? એટલે જેની સાથે હિસાબ હોય એનામાં એ જોડાઈ જાય, એટલે એ જે કરે એનો ભોગવટો તે વખતે પેલો કરે.
તો ટેકનિકલ એવું અમુક વ્યક્તિ માટે થાય ને કે એનું કર્મ અધૂરું રહી ગયું અને આયુષ્ય કર્મ પૂરું થઈ ગયું.
ખ્યાલ આવી ગયો? એટલા માટે હા, બે નું ના, આયુષ્ય કર્મ પૂરું નથી થઈ ગયું એટલે તો પ્રેત કીધું સાહેબ. આયુષ્ય કર્મ પૂરું થયું, એક મિનિટ, આયુષ્ય કર્મ પૂરું થયું બોલો એટલે રીબર્થ કમ્પલસરી છે, લો ઓફ નેચર.
એટલે
પૂરું નહીં એટલે તો મેં કીધું સેકન્ડ ભાગ કેમ બોલ્યો એવું? મેં એવું બોલ્યો નહીં?
આયુષ્ય કર્મ બાકી છે અને શરીર પૂરું થઈ ગયું એવું કહેવું પડે.
મેં એવું હા, પણ એને આ સંજોગોથી ભોગવવાનું હતું પ્રેતમાં રહીને.
એટલે આખો કમ્પ્લીટ શબ્દ એવો સમજવો પડે કે આયુષ્ય કર્મ પેન્ડિંગ છે અને એવા કર્મો પેન્ડિંગ છે જે મનુષ્ય બોડીમાં સમકક્ષ નથી, માટે આ બોડીમાં એને જવું પડે છે.
હા, યસ. અને એ વ્યવહારથી એવું કહેવાય કે આકસ્મિક મૃત્યુ પામ્યો, એટલે ફિઝિકલ બોડી વ્યવહારથી કેવું પડે કે આકસ્મિક મૃત્યુ પામ્યો, એનું બોડી હળગાઈ નાખ્યું, પછી પ્રેત થયો છે.
પણ એકચ્યુઅલી હા, અહીંયા
ખ્યાલ આવ્યો?
એટલે એને જેને જ્ઞાન
એટલે મૃત્યુ તો ફિઝિકલ બોડીનું થઈ ગયું છે.
એટલે જેને જ્ઞાન નથી એ ભલે અવગતિયા બોલે, પણ વન ટાઈપ ઓફ સાયન્સની દ્રષ્ટિએ આ એક પ્રકારની ગતિ જ થઈ કહેવાય.
ના, ગતિ ક્યારે થાય? જ્યારે રીબર્થ થાય ત્યારે આખો નવો જ જન્મ મળે, મા બાપે ન મળે, આમાં કશું મળતું નથી.
બરાબર.
એટલે બધું કઈ પણ તમે ગમે તે બોલો તો ચાલે, હું બોલું ને તો લોકો પછી મને પૂછે, તો પછી એના રીબર્થમાં કેમ કહો છો, મા બાપ તો છે નહીં એમ.
ના, એટલે કરેક્ટ કરી.
એટલે અમે દર્શનમાં આગુ પાછું ના કરીએ,
એટલે હા, એટલે બરાબર તમારી વાત કે ગતિ બદલાય, રીબર્થ નહીં વપરાય, પણ એવા કર્મો જે આયુષ્ય કર્મ સાથે
રીબર્થ શબ્દ ના વપરાય. હા, એટલે મેં સીધી ભાષામાં કીધું કે જીવનનો સેકન્ડ ફેઝ. શું કીધું?
જીવનનો
સેકન્ડ ફેઝ. કેમાં એક બોડી વાળો ભાગ અને એક બોડી વગરનો ભાગ, આખું પેકેજ એ તમારું આખું લાઈફ થઈ ગયું.
વગરનો.
ખ્યાલ આવી ગયો? અને બોડી સાથે હિસાબ હતા તે ઉકલી ગયા, અને બોડી વગરના જે હિસાબ હતા તે બાકી રહ્યા, તે ઉકલે છે.
આપણે આખી ડિઝાઇન તો નક્કી કરી લીધી જન્મથી મોત સુધી સંપૂર્ણ તો કુદરતમાં જ્યારે એણે મનુષ્ય તરીકે જન્મ લીધો ત્યારે એ એકચ્યુઅલી પેન્ડિંગ હતા જ કે આ ટાઈપના કર્મ ભોગવવા માટે એને પ્રેત યોનિમાં જવું પડશે.
હા, યા, એ કુદરતી એ જે આકસ્મિક મૃત્યુ એ તો આપણી ભાષામાં છે, કુદરતની ભાષામાં આકસ્મિક નથી.
ઓકે, તો બસ પરફેક્ટ.
આપણે નથી કહેતા ડૂબીને મરી ગયો ભાઈ, નાની ઉંમરમાં મરી ગયો, એટલે લાઈક that way. લૌકિક ભાષાની, સિદ્ધાંતની ભાષામાં તો એ જ બનવાનું હતું.
તો એ પરફેક્ટ જ્યાં ઝીરો થઈ ગયો.
હા, એવું પેલું સેમ. કોઈ વ્યક્તિ માતાના ગર્ભમાં મરી જાય, જન્મ્યા પછી મહિના પછી મરી જાય, પછી 2 મહિના પછી મરી જાય, પછી એનો રીબર્થ થાય, ખ્યાલ આવ્યો? તો એ બંને એક જ જીવનના બે ભાગ છે.
એ તો ગોઠવાઈ ગયું, એમાં કોઈ કમ્પ્લેન નહીં.
એટલે ટૂંકમાં બંનેમાં પ્રિન્સિપલ એક છે, મારો કહેવાનો મતલબ, બીજું કશું નહીં.
સમજી ગયો, સમજી ગયો.
કારણ કે મારે શું, મારે બધી વસ્તુઓ ટેલી કરવાની, આમ કહો કે આમ કહો, પ્રિન્સિપલ નહીં બદલાય.
જય સચિદાનંદ. અમને ટેલી ના થતી હોય ત્યાં તમારા જોડે ટેલી થઈને ઓકે તો થઈ જાય એમ.
એટલે હું કેટલાકના જવાબ એવા આપી દઉં છું કે તમે પૂછો નહીં તો હું આપી દઉં, જેથી તમારા માટે નહીં, ભવિષ્યમાં સાંભળનારને પઝલ.
બરાબર છે.
મારો આશય એ હોય છે.
કાલે ત્રણ ચાર વાતો એવી હતી કે જે અમને પ્રેઝન્ટેશનમાં કામ લાગે.
ના, બરાબર છે. હવે
જય સચ્ચિદાનંદ સ્વામીજી. આને કનેક્ટિંગ પ્રશ્ન છે થોડો.
કોણ છે? બોલો બોલો બોલો, માઇકમાં બોલજો.
હલો હલો, હા સ્વામીજી, આ જે આ પ્રેત આપણે વાત થઈ કે પ્રેત છે એ બીજા બોડીમાં ભૂખ લાગે, તરસ લાગે,
બીજા એટલે જેની સાથે હિસાબ હોય તે.
હિસાબ છે, બરાબર બરાબર.
હવે આગળ બોલો.
તો એ હું સાયમલ્ટેનિયસલી એ એક બોડીમાં બે આત્મા હોય એ વખતે?
આત્મા બોડીમાં ના હોય બીજામાં, એ એનામાં જ રહે. પ્રેત યોની એ એક જાતની બોડી એવી હોય કે જે ઇનવિઝિબલ હોય, દેખાય નહીં. ખ્યાલ આવ્યો? એ કેવી બોડી હોય? આપણી કોઝલ બોડી કેવી હોય છે?
હા, ના દેખાય,
એ દેખાય? કેવડી નહીં દેખાય, તે સિવાય ના દેખાય. એટલે એવી બોડી હોય. અને સોલ હોય. સોલ આ દુનિયામાં બોડી વગર ના હોય.
ના હોય.
બોડીનો પ્રકાર જુદો, આ સ્થૂળ બોડી છે એટલે સૂક્ષ્મ બોડી છે. ખ્યાલ આવ્યો?
તો પછી એ જે ખાય પીએ તો એ કેવી રીતે પીએ જો એની સેપરેટ બોડી હોય તો?
અસર એની હોય ને બોડી ઉપર કંટ્રોલ હોય એનો.
એટલે એ વખતે એની બોડીમાં હોય
શું હોય?
કંટ્રોલ હોય.
એટલે અસર હું સમજાવું તમને. એ વખતે એના માઇન્ડનો કંટ્રોલ પેલા પાસે હોય.
અચ્છા, પણ એ સેપરેટ હોય, મતલબ એ જે એની બોડી સેપરેટ હોય, પેલી પ્રેતની બોડી સેપરેટ હોય, ખાલી કંટ્રોલ પેલા પ્રેતનો હોય, બોડી સેપરેટ હોય.
હમ હમ યસ, બસ. દાખલો આપો. વશીકરણ શબ્દ તમે સાંભળ્યો છે, બરાબર છે?
હા હા,
એમાં શું કરે છે?
માણસના માઇન્ડને વશ કરે, એ જે કમાન્ડ આપે એવી રીતે પેલો કરે.
પછી આપણું બોડી તો બેના જુદા છે, કંટ્રોલ કોનો છે?
હા, બરાબર છે, બરાબર. જે કમાન્ડ આપતો એનો કંટ્રોલ.
કેવું સમજાઈ ગયું?
આવા દાખલા આપવા પડે તમને. હવે તમે કહો સ્વામીજી ક્યાંથી લાવો છો? અમને દર્શન ના હોય, અમારે કે આમ આમ ગોતવા ના પડે. સમજાય છે?
બરાબર છે.
એનો સિમિલર દાખલો હાજર થઈ જાય, અમારે ગોતવો ના પડે.
તો સ્વામીજી, એ જેની બોડી હોય, જે જેની જોડે હિસાબ હોય, એ પાણી પીતો હોય તો પેલાને કેવી રીતે જાય?
ફીલ કરે ને. આપણે માઇન્ડથી કેવું ફીલ કરીએ છીએ?
અચ્છા,
શરીરથી નહીં, માઇન્ડ ઉપર કંટ્રોલ. મેં કીધું, શું કીધું?
ના, પણ એને પહોંચે કેવી રીતે?
એટલે ફીલ
પ્રેતને કેવી રીતે પહોંચે?
પ્રેતને તમે સમજ, એ ફીલ કરે છે. પ્રેતને ફિઝિકલ બોડી તો છે નહીં, પણ એને એમ લાગ્યું કે મેં પાણી પીધું, મેં ખાધું, હવે સમજી ગયા.
હા હા, અચ્છા, એટલે આ બિલીફ જ છે ખાલી. બરાબર છે.
ખ્યાલ આવ્યો ને?
હા,
આજ બિલીફ રોંગ થી તો આપણે ભટકીએ છીએ.
બરાબર.
છીએ આત્માને થઈ જઈએ છીએ હસબન્ડ, પછી શું થાય? આત્મા કોઈનો હસબન્ડ થાય?
ના થાય.
જે થયા ત્યારથી હસવાનું બંધ થઈ ગયું.
બરાબર. જય સચ્ચિદાનંદ.
બીજું પૂછવું હોય તો પૂછો.
ના, બસ બસ.
સ્વામી, આના કનેક્શનમાં
માઇક માઇક
હા,
એક મિનિટ, અમને
એમના રિલેશન બહુ છે.
એટલે સ્વામી,
એક મિનિટ, અવાજ નહીં.
આજે પ્રેત ત્યાં આગળ ફીલ કરે છે બીજી બોડીમાં, that means કે પ્રેતનો ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા ફીલ કરે છે.
એ જ હોય ને સાહેબ, એ જ હોય ને. મૂળ આત્મા તો ફીલ કરે જ ને એને. એ તો સિદ્ધાંત સમજવાનો સાહેબ.
એટલે જ્યાં સુધી પેલું ઝીરો ના થઈ ત્યાં સુધી ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા હોય જ.
હોય જ ને, હોય જ ને. એ તો બાકી પણ છે ને.
અને તે વખતે લાઈવ પ્રતિષ્ઠિત આત્મા નથી હોતો.
હોય ને,
અચ્છા, એ હોય પ્રેતમાં બી.
હોય જ ને સાહેબ.
હા હા, કારણ કે એ તો જ્યાં સુધી
આત્મા હોય એટલે લાઈવ પ્રતિષ્ઠિત આત્મા હોય, આત્મા હોય એટલે ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા હોય.
હોય. હોય.
ખ્યાલ આવ્યો?
જય સચિદાનંદ.
હે,
નહીં નહીં નહીં, એ બે જુદા, એ દેવીઓની છે.
ભૂત દેવયોની છે,
આ પ્રેતયોની અને આપણે જે છેલ્લો અવતાર હોય એ બંને એક્ઝેક્ટ ઓપોઝિટ થાય પોઝિશન. એટલે એવું કે પ્રેતને એના કર્મ બાકી છે અને શરીરનું પતી ગયું, અને આપણે એ છેલ્લો જે અવતાર હોય, આપણે કેવળ જ્ઞાન થવાનો હોય ત્યારે આપણા કર્મ પતી ગયા હોય અને શરીરનું એટલે
કર્મ ના પતી ગયા હોય. છેલ્લા અવતારના કર્મ તો બાકી જ હોય ને.
જે પણ એ છેલ્લું શું કહેવાય, એ એક્ઝેક્ટ ઓપોઝિટ ના થયું.
એને તો કર્મ બધા બાકી છે, બંધાતા નથી. એને છેલ્લા અવતારમાં કર્મ બંધાતા નથી, ભોગવવાના તો એ જ આપણી જેમ જ ભોગવવાના. એને મા બાપ છે, એને જન્મ છે, એને જીવન છે, એને મૃત્યુ છે.
એટલે આને ભોગવવાના બાકી હતા અને શરીર પતી ગયું
ના, એટલે હા, એટલે પ્રેત માટે.
પ્રેત યોનિનું.
પણ જે છેલ્લો અવતાર હોય એને આખું લાઈફ આપણા જેવું જ હોય, ફક્ત નવા કર્મ, કારણ કે કર્મ બાંધનારું અજ્ઞાન રૂપી અહંકાર બસ.
ના બંધાય.
એટલે હવે આ કર્મ પતી જાય એટલે આત્મા ક્યાં જાય? મોક્ષે જાય, કારણ કે નવા કર્મ છે જ નહીં. ખ્યાલ આવી ગયો ને?
આપણે ફિક્સ આપણે જન્મીએ ત્યારથી
અવાજ નથી આવતો.
સ્વામીજી, જન્મીએ ત્યારે જ બધું ફિક્સ હોય છે, બરાબર છે, કે જન્મથી મોત સુધીનું. તો જ્યારે એ જન્મે ત્યારે જ એવું ફિક્સ હોય છે કે એ જ્યારે મૃત્યુ પામશે ત્યારે એને વાસના થશે ને પ્રેત થશે, કે પછી એના પેકેજમાં જ હશે ને ઇન્ક્લુડ?
એ પેકેજમાં જ હોય. એ વાસનાનું બોડીનો પણ એન્ડ અને જીવતો હતો ત્યારનું પણ બોડી, એ બંને ભેગા કરીએ એ એનું લાઈફ.
હા હા, બરાબર બરાબર. હા, લાઈફ એટલે પહેલેથી જ ફિક્સ હોય, આપણે એવું સમજવાનું કે પ્રેતમાં જશે, એને વાસના, મૃત્યુ સમયે વાસના થશે, પછી શરીર નહીં મળે અને એ પ્રેતમાં જશે, એવું આપણે સમજવું.
Yes yes yes.
આવું જ્યોતિષ જોઈ શકે?
જન્મ્યો ત્યારે એ આત્મા, પરણ્યો ત્યારે પણ એ જ આત્મા, બાપો થયો તો એ આત્મા, દાદો થયો તો આત્મા તો તે જ.
હા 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 હા, એટલે ફિક્સ જ હોય સ્વામીજી, જે મેક્સિમમ.
હા, બધી અવસ્થાઓમાં આત્મા તેનો તે.
હા, એટલે એના રિલેટેડ તો જ એને વાસના થાય, બરાબર ને? જો ફિક્સ હોય.
આ સ્ટેજીસ પ્રકૃતિની બદલાય.
હા બરાબર. હા સ્વામીજી, હા બસ બસ પતી ગયું.
પતી ગયો પ્રશ્ન? હા, હવે પ્રશ્ન લઉં છું.